ચૈત્ર નવરાત્રિના પવિત્ર દિવસોમાં શહેરના કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે અંબા બહુચર મંડળ દ્વારા રાજેશ પટેલને શ્રદ્ધાંજલિ આપવા માટે આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું.
આજે વિક્રમ સંવત બે હજાર એંસીને ચૈત્ર સુદ પાંચમ છે, હિન્દુ નવ વર્ષ છે. સાથે જ ચૈત્ર માસના પ્રારંભથી નવ દિવસ માતાજીની પૂજા ભક્તિના પવિત્ર દિવસોએ માઈ ભક્તો માતાજીની આરાધના કરે છે. આજે નવરાત્રિના પ્રારંભે વિવિધ મંદિરોમાં તથા ઘરોમાં ઘટ સ્થાપના કરવામાં આવે છે. જવારા વાવી પૂજન કરવામાં આવે છે. શક્તિના મુખ્ય ત્રણ સ્વરૂપોમાં સૌપ્રથમ બાળ સ્વરૂપે બાળા બહુચરાજી, યૌવન સ્વરૂપે મા જગદંબા તથા પ્રૌઢ સ્વરૂપે મા કાલીની પૂજા કરવામાં આવે છે. નવ દિવસ નવ શક્તિની ભક્તિ અનુષ્ઠાન આરાધના કરવામાં આવે છે. ચૈત્ર માસનું શાસ્ત્રોમાં ખૂબ જ મહત્વ છે, જેમાં ચૈત્ર નવરાત્રિના ત્રીજા દિવસે ભગવાન વિષ્ણુએ મત્સ્ય સ્વરૂપ ધારણ કર્યું હતું, જ્યારે નવમા દિવસે ભગવાન વિષ્ણુના સાતમા અવતાર ભગવાન રામ પ્રગટ્યા હતા, જ્યારે ચૈત્ર પૂર્ણિમાએ ભગવાન શંકરના અગિયારમા રુદ્ર અવતાર હનુમાનજીનું પ્રાગટ્ય થયું હતું. આમ ચૈત્ર માસનું આગવું મહત્વ છે. આજે શહેરના માંજલપુર સ્થિત કુબેરેશ્વર મંદિર ખાતે આજ રોજ કુબેરેશ્વર મહાદેવ મંદિર સાથે અંબા બહુચરાજી મંડળ દ્વારા રાજેશ પટેલને શ્રદ્ધાંજલિ આપી બે મિનિટનું મૌન પાડીને બહુચરમાનો આનંદનો ગરબો રાખવામાં આવ્યો હતો અને ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ગરબા પણ રમવામાં આવ્યા હતા.
માંજલપુર શાંતિધામ સંકુલમાં આનંદ બહુચર ગરબા મંડળનો અમે આનંદનો ગરબો કરી રહ્યા છે, કારણ કે આમાં રાજેશભાઈની ખૂબ જ ઈચ્છા હતી કે આનંદનો ગરબો આનંદનો ગરબો માંજલપુરમાં એક થાય અને અમે લોકો બધા શ્રદ્ધાથી ચૈતર મહિનામાં આનંદનો ગરબો કરી શકીએ શ્રદ્ધાભાવથી, એના માટે અમે આનંદના ગરબાનું આયોજન કર્યું છે.
કઈ જગ્યા પર આપણે અને કોના દ્વારા કરવામાં આવે?
સ્મિતાબેન રાજેશભાઈ તરફથી આ આનંદનો ગરબો ગોઠવવામાં આવ્યો છે અને કુબેરેશ્વર મહાદેવ મંદિરમાં આ ગરબો ગોઠવવામાં આવ્યો છે.
તમારું નામ?
મારું નામ મંજુલાબેન દીપકભાઈ ભાટિયા.